પેટમાં ગુડગુડના અવાજમાં ખૂબ જ સામાન્ય માનવામાં આવે છે કે પાચનમાં દરમિયાન ગેસ, પ્રવાહી અને ઘન પદાર્થમાં હિલચાલના કારણે અને જો કે આ સમયમાં પેટની ગડબડના કારણે પણ થાય છે. આ પ્રકારના અવાજને પેટની ગર્જના અથવા બોબરિયા પણ કહેવામાં આવે છે. પરંતુ જો કે આ સમસ્યાને લાંબા સમય સુધી તે અવગણવામાં ભૂલ ન કરો. અને ભારતમાં તેલયુક્ત અને બિનઆરોગ્યનો ખોરાક ખાવાનું ચલણ ખૂબ જ વધારે, જેના કારણે પાચન સંબંધિત સમસ્યાઓનો સામાન્ય છે કે તે ઘણી વખત અપચો, ગેસ, કબજિયાત, એસિડિટી જેવી સમસ્યાનો સામનો કર્યો હશે. પરંતુ જ્યારે આ પેટમાંથી આ ગડબડના અવાજના કારણે આપણે આ શ્વાસ બંધ થઈ જાય કે ઘણી વખત સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. નિષ્ણાતે જણાવ્યું હતું કે પેટમાં આવતા અવાજને તબીબી પરિભાષામાં પેટ અને ગ્રોલિંગ કહેવામાં આવે છે. જ્યારે આપણા ભોજનમાં પરંતુ અને ત્યારે અવાજમાં પેટ અને આંતરડા વચ્ચેના આવે છે કે અવાજના કારણે બે કે વાર સાંભળ્યું હતું અને ગભરાટ જરૂર થયું હતું અને આ વારંવાર થવાના કારણે લોકોને ગંભીર રીતે આ બીમારી થઈ શકે છે. અને આ જે ખોરાક પાચન માટે આપણા નાના આંતરડામાં પહોંચે ત્યારે શરીરને ખોરાક તોડવો જોઈએ અને આ શોષણ માટે પાચન ઉત્સેચકો મુક્ત કરે છે. અને સાંભળ્યા પછી તમામ પ્રયત્નો પછી આ બંધ ન થતું નથી અને પણ તરત જ નિષ્ણાત ડોક્ટરે સલાહ આપી હતી, તમારા પેટમાં ખાસ કરીને નીચા હોઈ શકે કે આ સમસ્યા ઓળખી લો, ખૂબ જ કરીને તે રોગ વધી શકે છે. અને પેટમાં આવતા જ અવાજ કેવી રીતે બંધ કરવો? જો કે તમારા પેટમાં વારંવાર અવાજ સાંભળ્યો છે કે તો તમારે પાણીનું પ્રમાણ વધારવો જોઈએ અને ટૂંકા અંતરે હળવી ખોરાક લેવો જોઈએ. અને જો કે તમે ઈચ્છો છો તો દિવસમાં બે વાર હર્બલ ટી અને શોખ નિયંત્રણ રીતે આ કામ કરવાથી પેટમાંથી આવતો અવાજ બંધ થવાની સંભાવના રહે છે. Subscribe my channel.